rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot.
Gurudev Datta, adhyaay છપ્પન. અલખ કહે સુણ શિષ્ય હે, nareshvarમાં એમ દર્શન કરવા રંગના દૂર દૂરથી તેમ ભક્ત ચતુર્વિધ સેંકડો આવે ધરીને પ્રેમ, દર્શન કરી અવધૂતના રહે કંઈક દિન તેમ. દૂર દૂરના યાત્રિકોને nareshvarમાં રાત નિવાસ કરવા પાક્કા યાત્રી ભવન બાંધવામાં આવ્યા. આ યાત્રિકોના ભોજન માટે શિવાલય પાસે એક રસોડું બંધાવ્યું. આ યાત્રિકો કાચું સીધું લાવી પોતાનું ભોજન આ રસોડામાં બનાવતા. જ્યાં માનવ વસ્તી વધે ત્યાં માણસો સાથે રહેતા બિલ્લી, કુત્તા જેવા પશુઓ પણ આવતા થયા. આ સમય દરમિયાન એક દિવસ કોણ જાણે ક્યાંથી એક કૂતરો સ્થાનમાં પડ્યો રહેતો. સિંહનું બચ્ચું હોય એવો રૂઆબદાર, ચતુર, સાવચેત અને સજાગ. પૂર્વજન્મનો કોઈ પુણ્યાત્મા હશે કે તેના પ્રારબ્ધને કારણે તે nareshvarમાં આવી ચડ્યો.
પણ આ કૂતરાના કાન કોઈ નરાધમે તે નાનો હશે ત્યારે જ કાપી નાખ્યા હતા. તેથી બધા ભક્તોએ તેનું નામ બુચિયો રાખ્યું હતું. આ બુચિયો રોજ સવારે રેવા સ્નાન કરતો અને અવધૂતજીની સામે બેસી ધ્યાન ધરતો. અજાણ્યા યાત્રિક ભક્તોને તે રસ્તો બતાવી નારેશ્વરે કુશળ ક્ષેમ લઈ આવતો. મળમૂત્ર પણ તે સ્થાનથી દૂર જઈને કરતો અને પછી રેવા સ્નાન કરી શુદ્ધ થઈને જ સ્થાનમાં આવતો. બુચિયો સ્થાનના કડક નિયમોનું પાલન કરતો. એઠું જૂઠું ખાય નહીં, વળી બીજા પ્રાણીઓની જેમ ભોજન જોઈ કોઈ પર તરાપ મારે નહીં કે વળી કોઈ ખાતું હોય તો ત્યાં નજર પણ ના કરે. ચોખ્ખી રસોઈ લાવી ચોખ્ખા પતરાળે પીરસવામાં આવે તો જ ભક્ત બુચિયો તે ભોજન પ્રેમથી ખાતો. આખી પતરાળી સાફ કરે, એક કણ પણ બગડે નહીં. આ પતરાળી મોંમાં લઈ દૂર જઈ ફેંકી આવતો. આ પછી રેવા જળ પી ને મોં સાફ કરી એકાદ વૃક્ષની છાયામાં આરામ કરતો. એઠું, જૂઠું, વાસી કે ભોંય પર મૂકેલું અન્ન તે કદી ખાતો નહીં. સામાન્ય કૂતરાઓ જેવી ચંચળતા કે લોલુપતા બુચિયામાં જરાય નથી. રોજ રાત્રે સ્થાનના છીંડા આગળ ચોકીદારની જેમ સૂઈ જતો. રાત્રિની નીરવ શાંતિમાં જરાય ખખડાટ થાય તો તે સાંભળતા બુચિયો દોડતો ભસતો આખા સ્થાનમાં ખાતરી કરી પછી પોતાના સ્થાને આવી જતો. કોઈ અજાણ્યા માણસના પગરવ સાંભળતો ત્યારે બુચિયો જોર જોરથી ભસતો. જ્યાં સુધી અવધૂતજી અવાજ ઊંચો કરી બંધ કર બુચિયા કહે ત્યાં સુધી તે ભસવાનું ચાલુ રાખતો. અવધૂતજી જ્યારે કહેતા બધું સલામત છે બુચિયા, ત્યારે જ બુચિયો ભસવાનું બંધ કરતો. બુચિયો કર્તવ્યનિષ્ઠ, સંયમી અને વફાદાર ચોકીદાર હતો. તેણે નિષ્ઠાપૂર્વક અવધૂતજી અને સ્થાનની સેવા કરી.
બુચિયો વૃદ્ધ થયો અને ઉંમરને કારણે તેનું શરીર અશક્ત થયું. છતાંય તેની સેવામાં જરાય ખામી આવતી નહીં. વૃદ્ધ બુચિયો એક દિવસ બીમાર થયો. તેનું શરીર અશક્ત થયું. તે ચાલી પણ શકતો નહોતો. અવધૂતજી, પૂજ્ય માજી આશ્રમવાસીઓ સાથે મળી બુચિયાની સેવા શુશ્રુષા કરવા લાગ્યા. એક સ્વજનની જેમ બધા તેની સેવા કરતા. અવધૂતજી આ માંદા બુચિયા ભગતને ખુદ ઊંચકી સુવાળી શૈયામાં સુવડાવતા. તેને ગરમ પાણીથી નવડાવતા અને જાતે તેને ભોજન અને પાણી આપતા. અલખ કહે બુચિયા તણા, ભાગ્ય તણો નહીં પાર. સ્વયં બ્રહ્મ સેવા કરે, સફળ થયો અવતાર. પરમ કૃપાળુ દયાના ભંડાર માં રૂકમા પણ બુચિયાની બહુ કાળજી લેતા. માજી વિચારતા, આ મૂંગો પામર જીવ, એને સારા સારા ખાદ્ય પદાર્થો ખાવાનું મન થતું હશે. કંઈક મિષ્ટાન ખાવાની વાસના જો રહી જાય તો આ બુચિયાનો જીવ અવગતે જશે. આમ વિચાર કરી રોજ નવા નવા પકવાન બનાવી તેઓ બુચિયાને પીરસતા. આમ nareshvar માં બુચિયા ભગતની અનેરી સેવા થતી હતી. પણ કાળના તેડા આવે તો તેને પાછા કેમ કરી કઢાય? એક દિવસ બુચિયો પથારીમાં પડ્યો રહ્યો. તેના છેલ્લા શ્વાસ જતા હતા.
અસહ્ય દુઃખ થાય, આંખો ચક્કર વક્કર થાય. ત્યાં હાજર એક ભક્ત સમજી ગયો કે હવે બુચિયાના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે. તે વેગે દોડી અવધૂતજી પાસે આવ્યો અને સદગુરુને બુચિયાના સમાચાર આપ્યા. સમાચાર સાંભળતા જ અવધૂતજી તત્કાળ ઊભા થયા અને ઝડપી ચાલે આવીને બુચિયા પાસે બેઠા. પ્રેમથી એના શરીર પર હાથ ફેરવ્યો. ગુરુનાથનો દિવ્ય સ્પર્શ થતા બુચિયાએ એક ક્ષણભર અકથ્ય શાંતિ અનુભવી. એનું દુઃખ જોઈ રંગ હૃદય કોરાઈ રહ્યું. અવધૂતજીનું આર્દ્ર હૃદય દ્રવિત થયું અને તેમના અંતરના ઊંડાણથી શબ્દો સર્યા, જા બુચિયા, જા, તારું દુઃખ મારાથી સહેવાતું નથી, જા. રંગના શબ્દો સાંભળતા જ બુચિયો શાંત થયો. તેની આંખો સ્થિર થઈ. નયન મનોહર શ્રી રંગને આંખો ભરી ભરી નિરખ્યા. શ્રી રંગના દર્શનથી તે તૃપ્ત થયો. બુચિયાના મુખ પર આનંદ છવાયો. આંખો પહોળી કરી સદગુરુ દર્શન કરી બુચિયાએ કાયમ માટે આંખો મીચી. અવધૂતજી ગુરુદેવ દત્ત કહી ઊભા થયા અને ત્યાં હાજર બધા ભક્તો રડી રહ્યા. અલખ કહે બુચિયા તણા, ભાગ્ય તણો નહીં પાર. અંત સમય સામા ઊભા નત જન તારણહાર. ધન્ય જન્મ એ શ્વાનનો, સેવા જીવન ધન્ય. જન્મ મરણ ટાળી દીધા, મૃત્યુ સમય પણ ધન્ય.
સંવત બે હજાર ને સાતની માગસર વદ તેરસે બુચિયા ભગતનો દેહાંત થયો. એના નશ્વર દેહને વિધિપૂર્વક દફન કરવામાં આવ્યું અને તેના પર એક સમાધિ બનાવવામાં આવી. બુચિયાની યાદમાં તે વર્ષ પછી દર વર્ષે તેની પુણ્યતિથિના દિવસે આજુબાજુના ગામોના બધા શ્વાનને મિષ્ટાન ખવડાવવામાં આવે છે. અવધૂતજીને મૂંગા પશુ પક્ષી પ્રત્યે કેવા દયાભાવ હતા તેના ઘણા પ્રસંગો છે. તેઓ જ્યારે પણ બળદગાડીમાં બેસી પ્રવાસ કરતા ત્યારે જે બળદોએ ડમણું ખેંચ્યું હોય તે બળદોની ચીવટાઈથી સેવા કરતા, મિષ્ટાન પૌષ્ટિક ઘાસ ખવડાવતા અને ખૂબ કાળજી રાખતા. ઘોડાગાડીમાં પ્રવાસ કરતા તો ઘોડાની પણ કાળજી તેઓ જાતે જ રાખતા. ચણા ભરી તોબરો ઘોડાના મોં પર ચડાવતા. કોઈ વખત કોઈ કૂતરી નારેશ્વરમાં વિયાય તો તેના ગલુડિયાને સદગુરુ ખુદ રમાડતા. કદી બિલાડીના મીંદડા સ્થાનમાં આવતા તો તે પણ avadhoot ખોળે રમતા. હા, મીંદડા મ્યાઉ મ્યાઉ કરી આખું સ્થાન ગજવતા. માજી અને અવધૂતજી આ બધાને ટોકતા છતાં બધા મીંદડાની ગર્જના બંધ થતી નહીં. જ્યારે અવધૂતજી પેંડા લઈ આ બચ્ચાઓના મોંમાં મૂકે ત્યારે આ ગર્જના બંધ થતી. પેંડા ખાઈ ચૂપ થઈ બધા રમવા જતા રહેતા. આ બચ્ચાઓને રમતા જોઈ avadhoot મન હરખાતું. પેંડા ખાઈને આ મીંદડા ચૂપ થતા, તેથી ગુરુરાય તેમને રમૂજમાં પેંડા ભગત નામથી બોલાવતા. <laughs> nareshvar આવતા યાત્રિકો પર અવધૂતજીનો કેવો ભાવ હતો એ સાંભળવું પણ એક લાવો છે. એક સમયે નારેશ્વરે દત્ત જયંતી ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. દૂર દૂરથી ભક્તોના ટોળે ટોળા nareshvar આવી રહ્યા હતા. ગાડા, ડમણા, ગાડીઓ ભરાઈ ભરાઈ હજારો ભક્ત દત્ત ધૂન મચાવતા આવતા. આ ભક્તોના મુકામ માટે સ્થાનમાં ઠામે ઠામ મોટા મંડપ બંધાતા. જેમ જેમ ઉત્સવના વર્ષો વીતતા ગયા તેમ તેમ નારેશ્વરે જનગણ ઉભરાતા જતા હતા. એક વર્ષે આ ઉત્સવ પર ચારે તરફ ભક્તોનો મહેરામણ ઉભરાયો. બાંધેલા મંડપો પણ ચિક્કાર થઈ ગયા. ભક્તો માટે રહેવાની જગા રહી નહીં. બસો ત્રણસો માણસો, સ્ત્રી પુરુષો, બાળકો ખુલ્લા ખેતરોમાં પડ્યા રહી તાળ તાપ સહેતા હતા. માક્ષરનો મહિનો હતો, છતાં બપોરે પ્રખર તાપથી બધા વ્યાકુળ થતા હતા. બપોરે બે વાગતા અવધૂતજી કુટીરમાંથી નીકળ્યા. જળ કમંડલ લઈ નિત્યક્રમે પરવારી તેઓ રેવા સ્નાન માટે જઈ રહ્યા હતા. જતા જતા શ્રીરંગની સ્નેહભરી નજર એકાએક આ ખુલ્લા ખેતરોમાં પડી. તેમણે જોયું કે બધા નર નારી બાળકો જેમ તેમ સૂરજનો તાપ સહન કરતા પરસેવાથી રેબઝેબ થઈ ઝાડની છાયા શોધી ગરમીથી બચવા પ્રયત્નો કરી રહ્યા હતા. નર નારી અને કોમળ કડી જેવા બાળકો તડકાથી દાઝી રહ્યા હતા. આ કરુણ દ્રશ્ય જોઈ કરુણાધન ગુરુવર થોડી ક્ષણ ત્યાં થોભ્યા અને ઊંચે સાદે તેઓ બોલ્યા, ભીમસિંહ, કોઈ ભીમસિંહ બાજીને અહીંયા બોલાવી લાવો. ભીમસિંહજી દોડતા હાંફતા સદગુરુ સામે આવી પ્રણામ કરી રહ્યા. આ દાસ માટે શી આજ્ઞા છે પ્રભુ? કહી હાથ જોડી બાજી ગુરુ આજ્ઞાની રાહ જોતા ઊભા રહ્યા.
અવધૂતજીએ આંગળી ચીંધી ખુલ્લા ખેતર બતાવ્યા અને ત્યાં બેઠેલા નર નારી બતાવ્યા. અવધૂતજી દયા ભર્યા કોમળ સ્વરે બોલ્યા, જુઓ બાજી, પેલા ભક્તો પ્રેમથી nareshvar પોતાના બધા કામકાજ છોડી દત્ત જયંતિ ઉત્સવ ઉજવવા આવ્યા છે. પોતાની સ્ત્રી અને બાળકો સાથે અહીં તાડ તાપ સહન કરી રહ્યા છે. મારા ભક્તો તડકામાં મરે અને હું ગુફામાં ઠંડકનું સુખ ભોગવું. આ ફૂલની કડી સમાન બાળકો તડકામાં વલવલે અને મારાથી ગુફામાં સુખેથી આરામ કઈ રીતે કરાય? બાજી, તેથી જ આ બધા માટે અહીં મંડપ, માંડવા, તંબુ બંધાવી આપો. જ્યાં સુધી આ લોકોને માટે અહીં મંડપ, તંબુ નહીં બંધાવો ત્યાં સુધી હું પણ આસન પાથરી અહીં ખુલ્લા આકાશ નીચે પ્રેમથી બેસીશ. શ્રીરંગની આજ્ઞા સાંભળી બાજી ભગત પાગલની જેમ દોડ્યા અને ઊંચે અવાજે બોલ્યા, દોડો દોડો બધા સ્વયંસેવકો, બધા કામ છોડી અહીં ભેગા થાવ. ભીમસિંહનો પહાડી અવાજ સાંભળતા જ બધા જુવાનિયા ભેગા થઈ આવી ગયા. બાજીએ આજ્ઞા કરી, બધા હવે તૈયાર થઈ જાઓ, બીજા બધા કામકાજ છોડી અહીં એક મોટો મંડપ બાંધી દો. સો પચાસ જુવાનિયાઓ ઉમંગથી કામે લાગ્યા. મહેનતકશ જુવાનિયાઓએ ખાડા ખોદ્યા અને વાંસ લાવી ત્યાં ખડકાવ્યા. વાંસના સ્તંભો રોપી તેને સારી રીતે પૂરી દીધા. આ વાંસના માંચડા પર આથર નાખી વીંટાળ્યા. આમ ત્રણ કલાક સુધી અપાર મહેનત કરી યુવાનોએ હોંશથી મંડપ તૈયાર કર્યો. મંડપ બંધાતા બાજી ખૂબ હરખાયા. પેલા ખેતરે બધા નરનારીઓને મળ્યા. તેમણે પ્રેમથી પ્રણામ કરી સૌને કહ્યું, ચાલો હવે બધા હવે પેલા મંડપે મુકામ કરો.
તે બધાને મંડપમાં લાવ્યા. જમીન સાફ સૂફ કરી આથર પાથર્યા અને દરેકને ત્યાં મુકામ કરાવ્યો. ત્યાર પછી સદગુરુ પાસે આવીને પ્રણામ કરી ઊભા રહ્યા. ભાવના અતિરેકથી આંસુ સારતા ગદગદ કંઠે ભીમસિંહ કહી રહ્યા, પ્રભુ, એક વિશાળ મંડપ તૈયાર કરી તેમાં બધાને બેસાડ્યા છે. કોઈ પણ ભક્ત હવે બહાર નથી. દરેકને મુકામ મળ્યો છે. આપ ખુદ આવી બધી વ્યવસ્થા જોઈ લો પ્રભુ. બાજીની વિનંતી સાંભળી avadhoot ઊભા થયા. પોતે ચાલીને માંડવે પહોંચ્યા. જેવા ગુરુરાય મંડપમાં પહોંચ્યા તેમને જોઈ ભક્તો દીઢમૂળ થઈ ગયા. બધા ભક્તોના હૃદય છલકાયા. ગાંડા ઘેલા થઈ બધા લડી લડી પાય લાગ્યા. સદગુરુએ બધાને પ્રેમથી પૂછ્યું, તમને બધાને અહીં સુવા રહેવા સગવડ મળી ગઈ? ભક્તો ગદગદ થઈ પ્રણામ કરી બોલ્યા, પ્રભુ, આપની દયા થાય પછી શું? અમને બધાને મુકામ મળી ગયો છે. મંડપની છાયામાં બધા ભક્તોને બેઠેલા જોયા પછી જ અવધૂતજીના મનને શાંતિ મળી. તે પછી જ તેઓ રેવા સ્નાન કરવા ગયા. જ્યાં સુધી માંડવો તૈયાર થયો નહીં ત્યાં સુધી અવધૂતજી પણ બહાર બેસી રહ્યા. મધ્યાહનનો સૂર્ય પ્રખર તાપ ફેંકી રહ્યો હતો. પરસેવાથી તેમનું દિવ્ય શરીર રેબઝેબ થઈ પલળી ગયું. યોગાગ્નિથી જલતું તેમનું તન આ અગન સહી રહ્યું. આ તાપમાં avadhoot શરીર દિવ્ય તેજ ફેંકી રહ્યું હતું અને તપતા સોના જેવું શોભી રહ્યું હતું. બીજા ભક્તોએ પણ તેમને આમ બહાર બેઠેલા જોયા અને તેમની સાથે ખુલ્લામાં બેસી ગયા. બધાએ દત્તધૂન અને ભજનો કર્યા. આ તાપ સહન કરતા પણ સદગુરુ મરક મરક મલકતા હતા.
સોના જેવા દિવ્ય શરીરથી પરસેવાનો પ્રવાહ વરસી રહ્યો, છતાં તેમનું મુખડું અને ચિત્ત પ્રસન્ન હતા. સફેદ ખાદીના અંગૂછે તેઓ વારંવાર પરસેવો લૂંછી રહ્યા હતા, છતાં પરસેવો ફરી ધાર બની શરીર પર ફરી વળતો. બે વાગતા આ મંડપ બાંધવો શરૂ કર્યો હતો અને સાડા ચાર થતા સેવકોએ મહા મહેનતે મંડપ તૈયાર કર્યો. પ્રભુએ આ મંડપની જાતે ખાતરી કરી, પછી જ રેવા સ્નાન માટે ઘાટ પર ગયા. આમ nareshvar આવતા શ્રદ્ધાળુ યાત્રિકો માટે શ્રીરંગને આવો અનુપમ પ્રેમ હતો. અવધૂતજીની નજર જ્યાં જ્યાં પડતી ત્યાં ત્યાં તેઓ શ્રી દત્તના દર્શન કરતા. તેઓ દ્વૈતાદ્વૈતના દ્વંદ્વોથી ઉપર હતા અને સદાય નિજાનંદમાં મસ્ત રહેતા. બ્રહ્મ નિર્ગુણ જગતમાં જનહિત કારણે સ્વયં દત્ત માનવ અવતાર લઈ આવ્યા હતા. પર દુઃખ જોઈ જેનું દિલડું દુઃખી થતું, બીજાના આંસુ જોઈ જેનું દિલડું કોરાતું, પોતાના શરીરની પરવા કર્યા વિના પર દુઃખ હરી લેતા અને દુખિયાના આંસુ લૂંછવા વેગે દોડી જતા. બીજાને માટે પોતાની કાયા પણ અર્પી દે તે જ આ વિશ્વમાં દત્ત સ્વરૂપ કહેવાય. શ્વાન બિલ્લી આશ્રમે સઘળા દત્ત સ્વરૂપ, રંગ માનવ બાળની સેવામાં તદ્રુપ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ પરસ્પર દેવો ભવ પરસ્પર દેવો ભવ પરસ્પર દેવો ભવ.
ઓ nareshvar નો નાથ મારો rang avadhoot, rang avadhoot.